મંડળીની બેઠકમાં ખેડૂતલક્ષી નિર્ણયો લેવામાં આવ્યા હતા. સાથે જ ખેડૂતો વતી સરકાર સમક્ષ રજૂઆત પણ કરવા માટેનો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લામાં સહકારી ક્ષેત્રે અલગ અલગ દિશામાં રાજકારણ જોવા મળી રહ્યું છે, ત્યારે નજીકના સમયમાં જ સાબરકાંઠા જિલ્લાના મધ્યસ્થ સહકારી બેંકની ચૂંટણી યોજવામાં આવી હતી, જે ચૂંટણીમાં અનેક વિવાદો સામે આવ્યા હતા. જોકે ત્યારબાદ Himatnagar તાલુકાની સેવા સહકારી મંડળીઓ એક નેજા હેઠળ સંયુક્ત સેવા સહકારી મંડળીની રચના કરવામાં આવી હતી.
આ સંયુક્ત સેવા સહકારી મંડળી છેલ્લા બે વર્ષથી સેવા સહકારી મંડળીઓના વિકાસ તેમજ ખેડૂતોના ઉત્થાન માટેની કામગીરી કરી રહી છે, જેનો આજે બહાલ કરવામાં આવ્યું કે આ મંડળીના નેજા હેઠળ ખેડૂતોના કોઈપણ પ્રશ્ન હોય, આજે કિસાન સંઘ થોડી નબળું પડ્યો છે ત્યારે સંયુક્ત સેવા સહકારી મંડળીના માધ્યમથી ખેડૂતોના પ્રશ્નો રાજ્ય સરકારમાં કોઈ પણ હોય તો રાજ્ય સરકાર સાથે વાટા કરીને Himatnagar તાલુકાના ખેડૂતોના પ્રશ્નો કલેક્ટર ઓફિસ પહોંચાડવા જેવા હોય તો કલેક્ટર ઓફિસ, જ્યાં પણ રજૂઆતો કરવી હોય તો સંયુક્ત સેવા સહકારી મંડળીના નેજા હેઠળ કરવામાં આવે. તેમજ મંડળીઓને જે અન્યાય થઈ રહ્યો છે, આજે ખોટી મંડળીઓ અમારી ઝોનની અંદર છે, એ મંડળીઓને રદ કરવા માટેનો એક ઠરાવ થયો છે, જેની અંદર સૌએ બહાલી આપી છે. અને જે મોટો પ્રશ્ન એ છે કે અમારા ડિરેક્ટર, અમારા ઝોનના ડિરેક્ટર છે ફ્રોડ કરીને ચૂંટાયા છે, કોઈ લાયકાત ધરાવતા નથી. અને આમ તો ચેરમેન કેવો હોય કે આદર્શ મંડળી બતાવે, એની મંડળી આદર્શ છે એવું પ્રસ્થાપિત થવું જોઈએ. ત્યારે અમારા કેસમાં જે મંડળી છે એ નાની ડેમાઈ મંડળી ખાલી પોટલા મંડળી છે, ત્યાંથી હંસાબેન ચૂંટાયા છે, એ પણ કોઈ ગેરલાયકાત ધરાવે છે, એ માટે પણ હું લડું છું. એમાં મને બધાએ સાથ સહકાર આપીને અનુમોદન મારા તરફે કર્યું છે. અને અમારા આવનારા સમયની અંદર ઇફકોના ચેરમેનને પણ અમે અભિનંદન સાથે વિનંતી કરતો પત્ર લખવાના છે, જેની અંદર ઇફકોના શેર વધારવા માટે એની વિનંતી કરવાના છે અને જે શેર લેવા માટેનું એમને પત્ર મોકલ્યો છે એ માટે એમનો અમે આભાર પણ વ્યક્ત કરવાના છીએ.
અયોધ્યામાં આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થવા જઈ રહી છે.